નમસ્કાર બીએલઓ મિત્રો, BLO એપમાં આવતી એરર વિશે વાત કરવી છે તમને. જ્યારે તમે એસઆઈઆર 2026ના અલગ અલગ તબક્કામાં કામગીરી કરવા જઈ રહ્યા છો BLO એપમાં, ત્યારે એમાં કયા કયા પ્રકારની એરર આવે છે હાલ એની હું વાત કરું. તમે જ્યારે એને મેપિંગ કરો છો ત્યારે તો સૌપ્રથમ તો આ એક ઇમેજને બરાબર જોઈ લઈએ આપણે. તમને ખ્યાલ છે કે BLO એપની અંદર બે પ્રકારના મેપિંગ કરવાના થતા હોય છે. એક તો BLO કરે છે અને બીજું જે છે એ સિસ્ટમ દ્વારા મેપિંગ થયેલું ઓટોમેટિક આવે તમારી BLO એપમાં. તમને ખ્યાલ છે કે બંને અલગ અલગ કલરથી એમાં ડિસ્પ્લે થશે. સિસ્ટમથી જે થશે એ આછા બ્લુ કલરના હશે અને તમે પોતે BLO તરીકે મેપિંગ કરશો એ ગ્રીન કલરના થાય છે. હવે જે ઓટોમેટિક થયેલા છે, એટલે કે સિસ્ટમ દ્વારા મેપિંગ થયેલા છે, એને તમારે વેરીફાઈ કરવાના આવશે. નીચે જુઓ, ત્રણ ઓપ્શન આપેલા છે: વેરીફાઈ, અનમેપ અને કેન્સલ. જો ઉપર અને નીચે બંનેની વિગત, એટલે કે પ્રીવિયસ અને કરંટ, આ બંનેની વિગત જો સેમ ટુ સેમ હોય તો આપણે એને વેરીફાઈ કરવાના. વેરીફાઈનું બટન જેવું દબાવશો એટલે બાજુમાં જે મેં ફોટો બતાવ્યો છે તમને, એવા પ્રકારની વિગત તમારી પાસે આવી જશે અને તમારી એ વેરીફાઈ થઈ જશે. જો બંને અલગ અલગ હોય, સિસ્ટમ દ્વારા થયેલા જે મેપિંગ છે એ જો અલગ અલગ હોય તો અનમેપ કરી દેવાના અને સાચી રીતે, એટલે કે એનો સાચો ક્રમાંક નંબર નાખીને આપણે જેમ રેગ્યુલર મેપ કરીએ છીએ એ જ રીતે તમારે એના મેપ કરવાના થાય. તો આ એક પ્રકારની એરર થઈ. હવે બીજી વાત કરીએ આપણે, તો આ બંને જો અલગ અલગ છે તો એને નો આપી દેવાનું. જો અલગ હોય તો તમે મેપિંગ કરતા હો સામાન્ય રીતે અને અલગ અલગ વિગત આવતી હોય તો તમારે નો આપી દેવાનું. સેમ વિગતને આપણે ખાસ જોવાની. આ એક ખાસ તબક્કો એવો છે, એક કેસ એવો છે ખાસ કે એમાં આ મતદાર જે છે એ જે તે બીએલઓના બંને ઓપ્શનો, એટલે કે mapping of elector with previous sir અને બીજું ઓપ્શન નીચે આપણે જે કરીએ છીએ સેલ્ફ પ્રોજેનીમાં, એ બંનેમાંથી એકેયમાં તમે જુઓ છો આનો ક્રમ નંબર જે છે એ 778 છે, પણ બેમાંથી એકેયમાં એ બતાવતો નથી. તો એ બની શકે એવું, કારણ કે એ મતદાર જે છે એ શિફ્ટ થઈ ગયો હોય તમારી BLO એપમાંથી અથવા તો તમારા ભાગમાંથી, એના કારણે તમારે નહીં બતાવે. ઘણી વખત એવું પણ થશે કે 2025ની મતદાર યાદી જે તમને આપી છે એમાં અમુક મતદારો નહીં હોય પણ BLO એપમાં બતાવશે, તો એને તમારે કેટેગરાઇઝ કરીને એને પણ મેપિંગ કરવાના થશે. એટલે 2025ની મતદાર યાદીમાં છે અને BLO એપમાં નથી એવું પણ બનશે, અને BLO એપમાં છે ને 2025ની મતદાર યાદી તમને જે આપી છે એમાં નથી, એવું પણ બનશે. એટલે કે એમાં માઇનર ડિફરન્સ હશે, કારણ કે ત્યાર પછી જે ફોર્મ ભરાણા હોય તો એ, કારણ કે આપણી BLO એપ જે છે લાઈવ એપ છે, એટલે એમાં તમને આ બધી વિગતો બતાવશે. એટલે માઇનર જે ફેરફાર થતા હશે એ તમારે નોંધમાં લેવાના થશે. એટલે ચિંતા નથી કરવાની, કારણ કે BLO એપમાં અને આપણી 2025ની તમને ફિઝિકલી આપેલી મતદાર યાદીમાં મહદ અંશે થોડો ઘણો ફેરફાર બની શકે. હવે પછીની એરર છે, દાખલા તરીકે મેં એક ગજરાબેન ટાઈપ કર્યું છે BLO એપની અંદર, તો નીચે પણ ગજરાબેન આવ્યું છે, ઉપર પણ ગજરાબેન આવ્યું છે. આ બંને ગજરાબેન એક જ છે, એટલે કે મારા ભાગની અંદર આ ગજરાબેન બે વખત નોંધાયેલા છે, એટલે કે ડુપ્લિકેટ છે, એટલે કે એણે બે વખત ફોર્મ ભર્યા છે. ઘણી વખત મતદારો એવું કરતા હોય છે કે એક વખત ફોર્મ ભરે અને પછી રાહ જોવે કે ઇલેક્શન કાર્ડ નથી આવ્યું હજી, એટલે વળી પાછું બીજી વખત ભરે, એના કારણે આ ડુપ્લિકેટ થતા હોય છે. તો એવા જે મતદારો તમને મળે તો એને આપણે EF form બે આપવાના જ છે, બંનેને અલગ અલગ રીતે, અને એકમાં સહી કરીને ડુપ્લિકેટ એવી રીતે એને જે નામ રાખવું હશે એ નામ એને રાખવા માટે આપણે સંમતિ આપીએ, તો જે રાખવું છે એને આપણે મેપ કરવાનું, જે નથી રાખવું એને આપણે મેપ નથી કરવાનું, એટલે એમનેમ પડ્યું રહેશે. અને તમને ખબર છે આગળની આપણે જે પ્રોસેસ થશે એ પ્રમાણેની પ્રોસેસ આગળ વધશે. તો ટૂંકમાં જે એપિક કાર્ડ એને રાખવું છે એને આપણે મેપ કરવાનું, નથી રાખવું અને નહીં કરવાનું, અને એનું EF form જે છે આપણે રિટર્ન લઈ લેવાનું અને આપણે એમાં નોંધ પણ કરી દેવાની કે આ ડુપ્લિકેટ મતદાર છે, એ કોની સાથે કઈ ક્રમ નંબર છે એ લખો વધારે વ્યવસ્થિત, તો તમે ગમે ત્યારે સુનાવણી વખતે પણ જવાબ એને આપી શકો. હવે કેટલાક મેપિંગ વખતે તમને આ બાજુમાં એરર નંબર 3 જે છે એ પ્રકારે મેસેજ આવશે. એમાં લખેલું હશે detail provide are already mapped with, એટલે કે તમે જેને મેપ કરો છો એ ઓલરેડી મેપ થઈ ગયેલો છે. એટલે બની શકે કે કોઈ બીજા BLOએ કર્યો હોય ગુજરાતના, અથવા તો તમે પોતે જ કર્યો હોય, એ કેમ ખબર પડે? તો જો નીચે લખ્યું છે મેપ્ડ સ્ટેટ S06, કોની સાથે મેપ થયો છે, કયા સ્ટેટ સાથે, તો કે 06 એટલે ગુજરાત. AC 158 mapped part એટલે 104 નંબરના ભાગના BLO જે છે એમણે મેપ કર્યા છે. અને કયો એપિક છે એ મેપ થયેલો છે, તો કે GJ 25 છે, મેં હાઈડ કર્યો છે. પછી નીચેની વિગત છે કે કયા BLOએ મેપ કર્યું છે, તો electors is mapped to below BLO, A BLOનું નામય છે અને BLOનો નંબર પણ છે. એટલે તમારી સિવાય કોઈ BLOએ એને મેપ કર્યો હશે તો તમે એનો કોન્ટેક્ટ કરી શકશો અને જે કાંઈ તમારી ગેરસમજ એકબીજાની થઈ હોય, બની શકે બંનેના નામ સેમ ટુ સેમ હોય અને એક જ ગામમાં રહેતા હોય, એના કારણે ગેરસમજ થઈ હોય તમારી અથવા તો એ BLOની, તો એ તમારે સોર્ટ આઉટ કરવું પડે. અને જો તમને ત્યાં ફિઝિકલી તમારા ભાગમાં જે વ્યક્તિ મળી આવતો હોય તો સામેવાળા બીએલઓને પણ તમે કહી શકો કે ભાઈ, ફિઝિકલી એ મારા ભાગમાં જ છે અને આ જ વ્યક્તિ છે. બની શકે બંનેના નામ સેમ ટુ સેમ હોય અને મેપિંગ કરવામાં કોઈ એક બીએલઓએ ભૂલ કરી હોય તો એ ભૂલને સુધારવાની, એટલે મેક્ઝિમમ મેપિંગ થઈ શકે. આપણે મેક્ઝિમમ મેપિંગ કરવાનું થાય છે. હવે આવા એલર્ટના મેસેજો પણ તમને તમારી BLO એપમાં જોવા મળશે. Multiple record found, no record found. આ નો રેકોર્ડ ફાઉન્ડવાળા જે હશે ને, મેં હમણાં તમને વાત કરી કે તમારી BLO એપની અંદર કેટલાક મતદારો વધીને આવશે અથવા તો તમારી BLO એપની અંદર 2025ની મતદારયાદી અનુસારના કેટલાક મતદારો ઘટીને પણ આવશે, એટલે કે કેટલાક કમી થઈને ક્યાંક બીજે સ્થળાંતર થઈ ગયા હોય તો એ નો રેકોર્ડ ફાઉન્ડમાં આવશે. તો એ પણ જોવાનું છે. જો ટેકનિકલ એરર હશે તો પણ તમને સૂચનાઓ મળશે જે પ્રકારે. હવે પછીની એરર છે લોગિનની એરર. લોગિનની ઘણી બધી એરરો આવશે. BLO એપ જે છે એ આખા ગુજરાતના બધા BLO જ્યારે કામે લાગતા હોય ત્યારે લોડ લેતી હોય છે, એટલે એવી એરરો આવતી હોય છે. તો એવી એરરો તમે તમારી ઓફિસ દ્વારા જાણ કરી શકો એમને. બાજુની એરર જે છે બીજી છે login OTP error. Please wait for 25 second before resending new OTP. જ્યારે ઓટીપીમાં ગડબડી થઈ હોય ત્યારે આ પ્રકારની એરર આવતી હોય છે. તો 25 સેકન્ડ ખમીને વળી પાછું તમે નવેસરથી લોગિન થશો એટલે આ ઓટીપીની જે એરર આવે છે એ જતી રહેશે. હવે ત્યાર પછીની આ એક વિગત જે છે ખાસ જોવા જેવી વિગત છે. આમાં જોઈ શકો છો તમે, બે મેં ડિટેલ મૂકી છે BLO એપની સ્ક્રીનશોટની. એક ડિટેલમાં ઉપરનું નામ એટલે કે 2025નું નામ અને લાસ્ટ એસઆઈઆરનું નામ બે અલગ અલગ છે, તો આપણે એને નો કહી દેવાનું, એટલે કે મેપ નહીં થઈ શકે, આપણે સાચું મેપ કરવાનું થાય. બાજુમાં જે આપેલું છે વેરીફાઈંગ ડિટેલ, એમાં ઉપરનું નામ અને નીચેનું નામ છે સેમ, પણ જુઓ નેમની અંદર ખાલી પટેલ લખેલું આવ્યું છે સિસ્ટમમાં, એટલે કે આપણી BLO એપમાં. પરંતુ તમારે એને 2002ની મતદાર યાદીમાં ચેક કરવાનો. ચેક કરશો એટલે તમને ત્યાં તમને આખું નામ જ હશે. તો કન્ફર્મ કરીને જો બંને વ્યક્તિ એક હોય તો આપણે એને યસ કરીને મેપ કરવાના થાય. તો આ પ્રકારની એરરો છે. નવી નવી એરરો આવતી જશે તો આપણે એની ચર્ચાઓ કરતા જશું, જેથી BLO એપમાં કામગીરી આપણી સરળતાથી થાય. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.